કારેલીબાગ આમ્રપાલી કોમ્પલેક્ષની પાછળ વિદેશી દારૂનો ધંધો કરતા બે આરોપીઓને પીસીબી પોલીસે બાતમીના આધારે દારૂના જથ્થા સાથે ઝડપી પાડ્યા છે. પીસીબી પોલીસે સ્થળ પર રેડ કરતા ઘરમાંથી ભાવિન દિલીપરાવ જાદવ, રહેઠાણ વિઠ્ઠલ કૃપા સોસાયટી, મૂળ રહેઠાણ નારાયણ કોમ્પ્લેક્સ, કારેલીબાગ મળી આવ્યો હતો. તેની સાથે અન્ય આરોપી દેવ ઉર્ફે પિંશો વિપુલભાઈ ચૌધરી, રહેઠાણ શિવાજી ચોક, સલાટવાડા, તે પણ મળી આવ્યો હતો. મકાનમાંથી પ્લાસ્ટિકની ચાર ડોલ અને ડ્રમ મળી આવ્યા હતા, જેમાં વિદેશી દારૂનો જથ્થો હતો. પોલીસે પૂછપરછ કરતા દેવ ઉર્ફે પિંશુએ જણાવ્યું હતું કે કારેલીબાગ આરબીજી કોમ્પ્લેક્સમાં રહેતો પિનેશ રાણા દારૂનો ધંધો ચલાવે છે અને માલની ડિલિવરી આપવા માટે તેને કાર આપી હતી અને માસિક 15,000 રૂપિયા પગાર પણ તે આપતો હતો. ભાવિનને માસિક 30,000 રૂપિયા પગાર ચૂકવતો હતો. પોલીસે બંને આરોપીઓને ઝડપી પાડી દારૂની 542 બોટલ કિંમત રૂપિયા 1,99,000 તથા બિયરના 169 ટીન જેની કિંમત રૂપિયા 37,180 મળી કુલ રૂપિયા 2,36,000નો દારૂનો જથ્થો કબજે કર્યો છે. જ્યારે દારૂની હેરાફેરીમાં ઉપયોગમાં લેવાતી બે કાર અને રોકડ મળી કુલ રૂપિયા 4,78,000નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.
ડૉક્ટર ડીજે શાહ દ્વારા જે કડક કાર્યવાહી કરવામાં આવી, પણ હજુ બી જે રીતે આપ આરોપ લગાવ્યા છે કે હજુ ગુનેગારો.